જય સંવિધાન. હું પંકજ સોલંકી અને તમે જોઈ રહ્યા છો SP 24 news India. Botad જિલ્લાના બરવાળામાં થયેલ રિક્ષા ચાલક રાજેશભાઈ ભગવાનભાઈ મેરને દોરમાર મારવાના અને ગોંધી રાખી રૂપિયા પડાવનાર શખ્સો દ્વારા રાજેશભાઈના મિત્ર દિલીપભાઈ, જેઓએ આ કહેવાતા રિકવરી એજન્ટોને 32,000 રૂપિયા ચૂક્યા અને રાજેશભાઈને તેઓ પાસેથી છોડાવેલ, તે દિલીપભાઈ ચૌહાણને તેઓની રિક્ષાઓ બરવાળા રૂટ પર નહીં ચાલવા દેવાની ધમકી આપવામાં આવી. તેમજ બરવાળા પોલીસ આ એજન્ટો જયદીપભાઈ ઝાલા તેમજ ઇન્દુભાઈ ઝાલાને ભોગ બનનાર રાજેશભાઈ પાસે સોનાવાલા હોસ્પિટલમાં લઈને આવી. બરવાળા પોલીસની કામગીરી પર ઉઠ્યા અનેક સવાલો. Bureau chief Imra Kadgathara, SP 24 news India.
વ્યવહારની વાત છે ને.
તો એની ઉપર એ ફરિયાદ. મારી વાત સાંભળો. હું ખાલી તમને એટલો જ પ્રશ્ન પૂછું છું કે સાહેબ, તમે એ લોકોને કઈ રીતે લાવ્યા છો?
વેરીફાઈ કરવા તો લાવવું પડે ને, એવું ના હોય.
સાહેબ, ક્યાંય એવો બનાવ બન્યો છે કે કોમોદરને તાત્કાલિક વેરીફાઈ કરવા લાવો?
હા, તાત્કાલિક કરવું જ પડે, એવું ના હોય.
તાત્કાલિક લાવવા પડે એવું છે ને?
નહીં, તમે કઈ ચાલો ગાડી. તમારે ધમકીનું આયનું હોય ને સિવિલનું, તો તમે બોટાદ કરી દો.
હા, પણ મને તો ધમકી આપી છે.
અહીંયા આપે ને બોટાદ.
તમારો પરિચય?
રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, બોટાદ શહેર પ્રમુખ. હવે આ ભાઈની એવી મેટર હતી કે આ ભાઈની રિક્ષા ખેઈ લીધી હતી. એ લોકો પાસે કોઈ સીસીટીવી લેટર નથી. એ લોકો કોઈ કાયદેસર નથી અને એ લોકો રિક્ષા લીધા ને 32,000 રૂપિયા મેં મારા ખાતામાંથી જયદીપસિંહ ઝાલા એની જવાબદારી રહી છે.
હા, બીજું? બીજું નામ કયું આપ્યું સાહેબ આપણે?
જયદીપસિંહ ઝાલા.
હા, અને પછી?
ઇન્દુભાઈ ઝાલા. બરોબર, એ બે મુનાભાઈ મને ધમકી આપી છે.
મુનાભાઈ?
મુનાભાઈને એમ કહેવાથી કે ભાઈ, કાલ સવારે તમારી રિક્ષા હોય મારે ચલાવવાની છે. હવે આમાં હું કોઈ મેટરમાં જાણતો નથી. મેં તો એક મારી દ્રષ્ટિએ 32,000 રૂપિયા નાખીને ભાનભાઈને છુટકારો કર્યો છે, છતાંય મને ધમકી મળી છે.
બરોબર છે.
એટલે મારો ગુનો એટલો જ છે કે મેં પૈસા નાખ્યા એટલો ગુનો છે, બરોબર ને? મારી રિક્ષા હું કાલથી નહીં હાલે. હું કલેક્ટર સાહેબની ઓફિસે ઉપવાસ ઉપર ઉતરવાનો છું. ઇન્દુભાઈ ઝાલા અને જયદીપ ભાઈ ઝાલા વિશે કે ભાઈ, આ લોકોની દાદાગીરી છે, અમારા વાહન ચાલવા નથી દેવાના.
હવે સાહેબ, અમારું કહેવાનું એટલું છે કે આપણને જે ધમકી દેવામાં આવી, બરોબર, એ વિશે અમે તમને એટલું પૂછવા માંગ્યું છે કે આ તમે ફરિયાદ બોટાદ પોલીસ સ્ટેશને ફરિયાદ કરેલી છે?
હવે એમાં એવું છે કે રાવલ સાહેબ પોતે એ બે જણાને લઈને આવ્યા છે.
બરોબર, રાવલ સાહેબ પોતે લઈને આવ્યા છે.
હવે એ લોકો મજા તરીકે લઈને આવ્યા છે કે કઈ રીતે લઈને આવ્યા છે કે સાથ સહકાર આપ્યો છે એ હવે એમને નથી ખબર, કે એમની એટલી લાગો કઈ છે કે એમના એટલા છેડા છે કે એમને કદાચ જે બુટલેગર છે, ઇંગ્લિશ દારૂમાં પાછા કાપેલા છે, કદાચ એમને હપ્તા આપતા છે બરવાળા પોલીસ સ્ટેશનમાં, એના હિસાબે કદાચ એમને અત્યારે સાથ સહકાર આપવામાં આવ્યો છે. બિંદાસ જો બિંદાસ ગયા છે, બિંદાસ આવ્યા છે, ફેસિલિટી સાથે આવ્યા છે.
હવે જેને તમને ધમકી દીધી,
એનો મતલબ એવો થયો છે કે અત્યારે બુટલેગરોનો રાજ હાલે છે. બરોબર. તમે બે નંબરનો ધંધો કરો, હપ્તા આપો, ખુલ્લે આમ રૂપિયા આપો તો તમારી ભક્તિ હાલશે અને આમ આદમીને ખુલ્લે આમ ધમકી દેવામાં આવે.